પાલનપુરમાં જનતા નગરની જનતા પાણીમાં ડૂબી રહી છે અને તંત્ર ઊંઘમાં વ્યસ્ત છે... પાલનપુરમાં વરસાદે નગરપાલિકાની ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી... પાલનપુરમાં જનતાનગર વિસ્તારમાં છેલ્લા બે દાયકાથી વરસાદી પાણીનું યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવી નથી... પાલનપુર શહેરમાં ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયાની સમસ્યા સર્જાઈ છે... દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના અનેક વિસ્તારોમાં, જેમાં જનતાનગરમાં વરસાદી પાણીના કારણે સ્થાનિક જનતા ઘરોમાં પાણી ભરાતા ઘરવખરી બરબાદ થઈ ગઈ છે... પ્રજાજનો કહી રહ્યા છે કે રાજ્ય સરકાર દ્વારા પાલનપુર વિકાસ માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા છે, છતાં પણ શહેરમાં વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા થઈ નથી... પાલનપુરના અનેક વિસ્તારોમાં પાણી નિકાલની વ્યવસ્થાનો અભાવ હોવાના કારણે સામાન્ય વરસાદના પગલે શહેરમાં પાણી ભરાઈ જાય છે, જે ભ્રષ્ટ થયું હોવાની પોલ ખોલી નાખે છે... જાગૃત નાગરિકો દ્વારા જણાવવા મુજબ નગરપાલિકા કે સ્થાનિક ધારાસભ્ય તરફથી આ સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવતો નથી... પાણી ભરાવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે... ઘરોમાં પાણી ભરાતા લોકોના ઘરવખરીનો સામાન બરબાદ થઈ ગયું છે... બાળકોને શાળાઓમાં જવા, નાગરિકોને રોજિંદા કામ કરવામાં અડચણો ઊભી થઈ રહી છે... નગરપાલિકા ચૂંટાયેલા કોર્પોરેટરો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા વરસાદી માહોલમાં લોકોના પડખે ઊભા રહી અને ફોટા પડાવવાનો દેખાવ કરી રહ્યા છે, પરંતુ હકીકત તો બિલકુલ અલગ છે... નગરપાલિકાની બેદરકારી અને ભ્રષ્ટ વ્યવસ્થાઓ સામે લોકોમાં ભારે નારાજગી વ્યાપી રહી છે... હવે શહેરવાસીઓને આશા રાખી રહ્યા છે કે તંત્ર હકીકતમાં પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરે અને ભવિષ્યમાં વરસાદી પાણી ન ભરાય તેવી સિસ્ટમ બનાવવા માંગ ઉઠી રહી છે... સ્થાનિક લોકો કહે છે કે જો આગામી દિવસોમાં વરસાદી પાણીનું યોગ્ય નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે... અહેવાલ આનંદ પરમાર, પાલનપુર દ્વારા.
બાજુના ઘરમાં આવીને અમે બેઠા, અમારું પાણી ખૂબ ભરાઈ ગયું હોય, બધો સામાનમાં ઊંધો થઈ ગયો છે. અમારા પાસે કોઈ નહીં પહેરવા લુગડા.
આંખોથી દેખાતું નહીં.
મને દેખાતું નહીં હે.
अपना घर दिखा नहीं इनको जाके.
ઉતાર.
પાલનપુરનો જનતાનગર વિસ્તાર વોર્ડ નંબર 4માં આવે છે. સામાન્ય વરસાદ થતાં અહીંયા જનજીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. આજે આખી રાતથી વરસાદ ધીમી ધારે ચાલુ હતો. સવારે 4 વાગ્યા પછી બેસુમાર વરસાદ પડતા જનતાનગરના અંદર 150થી 125 મકાન પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોની ઘર વખરી બગડી ગઈ છે, લોકોનો ઇલેક્ટ્રોનિક સામાન બગડી ગયો છે. લોકોએ પોતાના સવારથી જ ઘર છોડી અને બાજુમાં એમના સગા સંબંધી અથવા કોઈ બાજુમાં કોઈ ઊંચું ઘર હોય ત્યાં આશરો લઈ લીધો છે. આ સમસ્યા છેલ્લા 20 વર્ષથી પાલનપુર શહેરની અંદર જનતાનગર વિસ્તારમાં છે. અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, નગરપાલિકા હોય કે કલેક્ટરશ્રી હોય, વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી આ પાણીનો કોઈ નિકાલ નથી. મેન રોડનું પાણી પણ અંદર જનતાનગરમાં આવે છે અને જનતાનગર વિસ્તારનું જે આગળ પાણી જવાનો રસ્તો હતો એ તમામ સોસાયટીઓવાળા અને બિલ્ડરવાળાઓ બંધ કરી દીધો છે. નગરપાલિકાને અને કલેક્ટરશ્રીને આ વખતે મારે કહેવું પણ છે અને ચેતવણી પણ આપવી છે કે જો આ લોકોનો હવે પછી નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે. તેની સઘળી જવાબદારી જે તે ચૂંટાયેલા અધિકારીઓ, જે તે નગરપાલિકાના અધિકારીઓ અને કલેક્ટરશ્રી સાહેબની રહેશે. માટે લોકોને હજારોનું ઘર વખરીનું સામાન થયું છે, તેનું વળતર આપવામાં આવે એવી માંગણી સાથે આજે અમે અહીંયા આ વિસ્તારના લોકો, આ વિસ્તારના રહીશો માંગણી કરી રહ્યા છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.